टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તેર સાત બે હજાર પચીસના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં નાની વેડ વિસ્તારની અંદર એક ઓગણીસ વર્ષની દીકરીએ એ ગળે ફાંસો ખાઈને પોતે સ્યુસાઇડ કરેલું હતું. આ દીકરી જે છે એક પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસની અંદર પોતે આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી, પરંતુ તેણે તેરમી તારીખે સાંજે સાડા સાતની આસપાસ પોતે પોતાના ઘરે દુપટ્ટાથી એ મતલબ ગળે ફાંસો ખાઈને સુસાઇડ કરેલું હતું. જેની વિગત પોલીસને મળતા પોલીસે જાણવા જોગે ઈડીની તપાસ ચાલુ કરેલી હતી, પરંતુ બીજે દિવસે દીકરીના ફાધર પોલીસ સ્ટેશન પાસે આવીને એમણે જે પોતાની વિગત આપી હતી, જેની અંદર એ દીકરીને કોઈ એક છોકરો એના ટ્યુશન ક્લાસ ઉપર આવીને એને પરેશાન કરતો હતો અને તેની પાસે ત્રીસ હજાર રૂપિયાની માગણી કરતો હતો, એ રીતની વિગત આપતા એ એના પિતાની ફરિયાદ પોલીસે તાત્કાલિક નોંધીને તરત જ ગુનો દાખલ કરેલો હતો. અને ગુનો દાખલ કર્યાના પાંચ કલાકની અંદર જ એના જે આક્ષેપ હતા એ છોકરાના પિતાને પોલીસે ધરપકડ કરેલી હતી અને જે છોકરા વિરુદ્ધમાં કમ્પ્લેન છે એના માટે અલગ અલગ ટીમો બનાવીને એને સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે. ગઈકાલે પોલીસ અધિકારીઓ દ્વારા છોકરીના પિતા સાથે મુલાકાત કરવામાં આવેલી હતી અને તેમની સાથે સમાજના આગેવાનો પણ આવેલા હતા. તેમની સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરીને એમના એમની જે રજૂઆત હતી એ પોલીસે સાંભળી અને એ દિશામાં પોલીસે કાર્યવાહી કરેલી છે. એમાં સમાજના આગેવાનો દ્વારા વિસ્તારની અંદર અમુક વિસ્તારોમાં અમુક ચોક્કસ પ્લેસ ઉપરની રજૂઆત હતી કે ત્યાં છોકરાઓ છોકરીની છેડતી કરતા હોય એવી રજૂઆતો હતી, તેમજ અમુક ગાડીઓ બ્લેક કલરની ફિલ્મ લગાડીને એની અંદર છોકરીઓને પરેશાન કરતા એવી વિવિધ રજૂઆતો કરેલી હતી. પરંતુ પોલીસ દ્વારા આ બધા વિષયો ઉપર અવારનવાર ડ્રાઈવ રાખીને કાર્યવાહી કરવામાં આવતી જ હોય છે. છતાં આ બાબતને ધ્યાનમાં રહીને સ્પેશિયલ ડ્રાઈવ ગઈકાલે પણ રાખવામાં આવેલી છે અને આવતા સમયમાં પણ આવા જે ચોક્કસ વિસ્તારો છે ત્યાં પોલીસ પોતે કડક હાથે કાર્યવાહી હાથ ધરશે. આગેવાનો અને તેના પિતા સાથે વાતચીતથી તેઓ પોલીસની કાર્યવાહીથી સંપૂર્ણપણે તે લોકોને સંતોષ છે અને હાલમાં જે એના પિતાની ધરપકડ કરી છે અને આગળમાં એની પૂછપરછ કરવામાં આવશે અને આક્ષેપો જે કરેલા છે તે અનુસંધાને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. છોકરીના મોબાઈલ ઉપરથી જ્યારે ધ્યાનમાં આવેલું હતું કે એક નંબર ઉપરથી છોકરા છોકરીને કોઈ છોકરો પરેશાન કરે છે, ત્યારે તેના છોકરીના પિતા દ્વારા જે ટ્યુશન ક્લાસીસ હતા ત્યાં કોન્ટેક્ટ કરીને એ છોકરાનો નંબર મેળવવામાં આવેલો હતો અને જે એક્યુઝ છે, જે જુવેનાઇલ છે, એના પિતા સાથે છોકરીના પિતાએ ફોનથી વાત કરતા છોકરાના પિતાએ પણ સહકાર આપવાની જગ્યાએ એમને ધમકી આપેલી હતી, એ રીતના આક્ષેપ કરેલા છે. તેથી જે ધમકી આપેલી છે તે અનુસંધાને ફરિયાદ લઈને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. Thank you.
છે એની વિરુદ્ધમાં શું કાર્યવાહી? એને એરેસ્ટ કર્યો છે કે
જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
એરેસ્ટ કર્યો છે સર એને?
અત્યારે પોલીસને એને જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ ચક્રો ગતિમાન છે અને ટૂંક સમયની અંદર એની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે.